ચૂંટણી કરાવી લો. તમારામાંથી જે જીતશે તે જંગલનો રાજા બનશે અને આ જંગલનું રક્ષણ કરશે. આટલું કહીને શેરસિંહ ત્યાંથી ચાલ્યો ગયો અને જંગલના તમામ પ્રાણીઓ ચૂંટણીની તૈયારી કરવા લાગ્યા. ત્યારે અચાનક શિકારીઓના ટોળાએ ચારે બાજુથી જંગલને ઘેરી લીધું અને જંગલના કેટલાક પ્રાણીઓને પકડી લીધા. આ ઘટનાથી આખા જંગલના પ્રાણીઓ ડરી ગયા અને અહીં ત્યાં ભાગવા લાગ્યા. શેરસિંહ તે પણ ત્યાં આવ્યો અને વિશે જણાવ્યું અને પૂછ્યું અને જંગલના પ્રાણીઓને બચાવવાની જવાબદારી તેની નથી. તે ઘટનાને અવગણીને શાંતિથી સૂઈ ગયો. પછી એક ચિંતિત વાનર પાસે આવ્યો અને સિંહને કહ્યું કે મહારાજ, જુઓ જંગલમાં શું થઈ રહ્યું છે. તમે અમને મદદ કરો. અમે ચારે બાજુથી શિકારીઓથી ઘેરાયેલા છીએ અને જંગલના કેટલાક પ્રાણીઓ પણ બંદી બનાવી લીધા બનાવી લીધા છે. અરે, પણ મારામાં કોઈ ગુણ નથી. ન તો હું ઊંચો છું, ન મજબૂત છું, ન હોશિયાર છું કે ન ચપળ છું. તો પછી હું તમારી રક્ષા કેવી રીતે કરી શકું? હું હવે રાજા નથી રહ્યો.